મિત્રો, નવ્વાણું હજારથી લઈને પાંચ લાખ સુધીમાં દરેક કારો આ વિડીયોમાં તમને બતાવું છું. પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો petrol plus C N G, company fitted C N G, diesel, pure petrol i ten મળી જશે, આઈ ટ્વેન્ટી મળશે તમને, સ્પાર્ક મળશે. તમે ભરપૂર સ્ટોક જોઈ શકો છો. અને ગાડી જોવા માટે તમારે વીએમ ઓટો ડીલ વડોદરાની અંદર આવવું પડશે. વડસર બ્રિજ ગાડી આવેલું છે. સારી કન્ડિશનમાં અને એક્સિડન્ટ વગરની દરેક ગાડી તમને મળશે. અલ્ટો પણ મળી જવાની છે તમને, આઈ ટ્વેન્ટી પણ મળી જવાની છે, બીજી પણ વ્હાઇટ કલરમાં અલ્ટો મળી જશે. તો વીએમ ઓટો ડીલના ઓનર વિવેકભાઈ આપણી સાથે જોડે ગયા છે. દરેક ગાડીની આપણને ડિટેલ આપવાના છે, તો વિડીયોને અંત સુધી મિત્રો જોતા રહેજો. તો વિવેકભાઈ, શું ડિટેલ્સ?
બે હજાર તેરની અલ્ટો કે ટેન, પચીસ હજાર જેન્યુઅન ચાલેલી, એક લાખને નેવું હજાર રૂપિયામાં આપી દેવાની.
પચીસ હજાર જેન્યુન ચાલેલી છે, એક લાખ ને નેવું હજારમાં તમને મળી જવાની છે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી છે, આની શું ડિટેલ?
આઈ ટ્વેન્ટી છે, બે હજાર અઢારનું મોડલ છે, first owner, genuine sixty seven ચાલેલી ગાડી. આ ફાઇનલ ગાડી પાંચ લાખને અગિયાર હજારમાં આપી દઈશ.
પાંચ લાખ ને અગિયાર હજારમાં મળી જશે. દરેક કાર ઉપર મિત્રો લોન પણ થઈ જવાની છે. આગળ જોઈએ તો લો બજેટમાં બીજી રેડ કલરમાં અલ્ટો છે.
અલ્ટો અલ્ટો આઠસો છે, પેટ્રોલ સીએનજી છે, કંપની ફિટેડ સીએનજી છે. આ ગાડી એક લાખને નેવું હજારમાં આપી દઈશું.
કંપની ફિટેડ સીએનજી એક લાખ ને નેવું હજારમાં તમને મળી જવાની છે. અને આઈ ટેનની વાત કહું તો એક, બે ને ત્રણ ભરપૂર સ્ટોક છે મિત્રો વ્હાઇટ કલરમાં. શું ડિટેલ્સ?
બે હજાર બારની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી, આ ગાડી આપી દઈશું આપણે બે લાખને અગિયાર હજાર રૂપિયામાં.
બે લાખ ને અગિયાર હજાર રૂપિયા, લોન થઈ જશે ગાડીમાં. આની?
આ છે બે હજાર પંદરની, ચૌદ પંદરનું મોડલ છે, સેકન્ડ ઓનર, પેટ્રોલ, જેન્યુઅન પિસ્તાલીસ છેતાલીસ હજાર જેન્યુઅન કિલોમીટરની ગેરંટી. આ ગાડી આપી દેશો બે લાખને પંચ્યાસી હજારમાં ખાલી.
બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા. બીજી આઈ ટેન છે જીજે સિક્સના પાર્સિંગમાં. આની?
આ છે બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી, આ ગાડી આપી દઈશું આપણે ત્રણ લાખને અગિયાર હજાર રૂપિયામાં.
ત્રણ લાખ ને અગિયાર હજાર રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી. નાની એવી કાર સ્પાર્ક સેવરોલેટની. આની શું ડિટેલ્સ?
શેવરોલે સ્પાર્ક બે હજાર દસનું મોડલ છે, પેટ્રોલ ગાડી છે. આ ગાડી ફાઇનલ આપણે એંસી હજાર રૂપિયામાં આપી દઈશું.
એંસી હજાર રૂપિયામાં, એટલે મિત્રો બાઇકના ભાવમાં તમને ગાડી મળી જવાની છે. આગળ જોઈએ તો હુન્ડાઈની એક્સેન્ટ છે. આની શું ડિટેલ્સ?
હ્યુન્ડાઈ એક્સેન્ટ બે હજાર સોળ સત્તરનું મોડલ, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ ગાડી, જેન્યુઅન આપણે તોતેર પંચોતેર હજાર જેન્યુઅન ચાલેલી ગાડી અને આ આપી દઈશું ફાઇનલ સવા ચાર લાખ રૂપિયામાં.
ચાર લાખ ને પચીસ હજારમાં, એમાં પણ લોન થઈ જશે. હુન્ડાઈની ઇઓન, નાની એવી કાર. આની શું ડિટેલ્સ?
ઇયોન છે, બે હજાર સત્તરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ છે. આ ગાડી બે લાખ ને પિસ્તાલીસ હજારમાં આપી દઈશું.
બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ મિત્રો આવશે. આગળ જોઈએ તો હોન્ડાની અમેજ.
હોન્ડા હોન્ડા અમેઝ બે હજાર પંદર, first owner, second owner, diesel અને આ ગાડી આપણે ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા આપી દઈશું.
ટ્રેન્ડિંગ. ત્રણ લાખ ને પચીસ હજારમાં તમને મળી જશે. બીજી જોઈએ તો આગળ હોન્ડાની બીજી કાર.
આ પણ બે હજાર પંદર, સેકન્ડ ઓનર, પેટ્રોલ સીએનજી, આ પણ ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં.
ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં પેટ્રોલ પ્લસ સીએનજી. આગળ જોઈએ તો પ્રીમિયમ કાર છે મર્સિડીઝ. આની શું ડિટેલ્સ?
મર્સિડીઝ બે હજાર અગિયાર, first owner, diesel, E series છે, ઈ ક્લાસનું મોડલ છે. આ પણ eighty seven eighty eight thousand genuine ચાલેલી. આ ગાડી ખાલી ને ખાલી ઈ ક્લાસ મોડલ આપણે આપી દઈએ તો પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં.
ઈ ક્લાસ મોડેલ મિત્રો, સ્વિફ્ટના ભાવમાં તમને પ્રીમિયમ કાર મર્સિડીઝ મળવાની છે. ક્યાં મળવાની છે? વીએમ ઓટો ડીલ વડોદરાની અંદર. જે એડ્રેસની વાત કહું ને મિત્રો, તો વડસર બ્રિજ આગળ આવેલું છે. દરેક કાર ઉપર લોન પણ થઈ જશે. દરેક કાર કંપની રેકોર્ડમાં, એક્સિડન્ટ વગરની તમને મળવાની છે અને સારી એવી કન્ડિશનમાં. તો સ્ક્રીન પર આપેલો છે વિવેકભાઈનો નંબર, આજે જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ સસ્તી ને સારી કાર ને ગેરેન્ટેડ કાર.